જામનગરના અનોખા પર્યાવરણ પ્રેમીએ સોળ હજાર વૃક્ષોનું જતન કરીને એક આખું પ્રવાસન સ્થળ વિકસાવ્યું. જામનગર તાલુકાની ખીમલિયાની સીમમાં ઠેબા નજીક બે ભાઈના ડુંગર નામની જગ્યા આવેલી છે, જે છેલ્લા કેટલાક સમયથી પ્રવાસન સ્થળ તરીકે પ્રખ્યાત બની છે. આ જગ્યાને વિઠ્ઠલ સવજી મુંગરાએ જીવંત બનાવી છે. વિઠ્ઠલ સવજી મુંગરા છેલ્લા અઢાર વર્ષથી આ જગ્યાને પોતાની મહેનતથી વિકસિત કરી રહ્યા છે. વર્ષ બે હજાર ચારમાં તેમને બીમારીના કારણે મોતને ખૂબ જ નજીકથી જોયું, જેથી મોતના મુખમાંથી પરત આવતા પોતાનું બીજું જીવન તેમણે વૃક્ષો માટે સમર્પિત કર્યું. તેમને અલ્સરની બીમારી થઈ હતી, ત્યારે તબીબોએ પણ તેમની બીમારીમાંથી બહાર આવવાની શક્યતા નહીવત ગણાવી હતી. સાથે બીમારીના કારણે કામમાં પૂરતો સમય ન આપી શકતા આર્થિક સંકળામણ પણ વધી હતી. બીમારી પછી તેઓ પર્યાવરણની ખુલ્લી હવામાં વધુ સમય પસાર કરવા માટે ઠેબા નજીક આવેલા બે ભાઈના ડુંગર નામની જાણીતી જગ્યાએ આવ્યા હતા. વીઓ ટુ વિઠ્ઠલભાઈ મુંગરાએ ઘણા દિવસો સુધી તેમણે ખોડિયાર મંદિરમાં સમય વિતાવ્યો. બાદમાં મંદિર આસપાસ જંગલ જેવું હોવાથી તેની સાફ સફાઈ કરી, સાથે જ થોડા વૃક્ષોને વાવીને તેનો ઉછેર કર્યો હતો, જે પછી પર્યાવરણ વચ્ચે રહેવાથી તેઓ બીમારીથી મુક્ત થયા હતા અને સ્વસ્થ થતા પોતાનું જીવન વૃક્ષો માટે સમર્પિત કરવાનું શરૂ કર્યું અને તેમણે બે ભાઈના ડુંગરની જગ્યાને હજારો વૃક્ષોનું જતન કરીને એક રમણીય પ્રવાસન સ્થળ તરીકે વિકસાવ્યું છે.
મારું નામ છે વિઠ્ઠલભાઈ સવજીભાઈ મુંગરા. હું એકવીસ વર્ષ પહેલાં બીમાર પડી ગયો હતો. ધંધામાં મને તકલીફ હતી, ધંધો કરી ન શકતો. હું સાવ થાકી ગયો હતો કે છેલ્લા દિવસો એવી મારી પરિસ્થિતિ હતી. એ સમય સમયમાં ડૉક્ટરે મને એવું કીધું કે હવે તમારો કોઈ ઈલાજ છે નહીં. ત્યારે પછી હારી ગયો હતો સાવ. હવે એ અરસામાં હું ત્યાં આવ્યો બે ભાઈને ડુંગરે. સાંજે સાડા પાંચે આવ્યો, માતાજીના દર્શન કર્યા. મને કુદરતી એવો જે ભાસ થયો. પછી હું બીજા દિવસે પાછો આવ્યો. ત્યારે પછી ત્યાં બાપુ એક હતા મોટી ઉંમરના, એને બેસાડ્યો, ચા પાઈ. પછી મને એને થોડુંક હૈયારી આપી, એટલે હું બીજા દિવસે ત્રીજા દિવસે એવી રીતે માંડ્યો આવવા. પછી મને વિચાર આવ્યો કે હવે મરી તો જવું જ છે. પછી મને એવો વિચાર આવ્યો કે લાવ, આ જગ્યા સારી છે, આપણે કંઈક પ્રકૃતિને કંઈક આકી આપી એવું કરીએ. પછી ત્યારે મેં વૃક્ષો વાવવાનું ચાલુ કર્યું. ત્યારે પાણી હતું નહીં. પછી આ ગામ લોકોના હાથે આવીને બોર કરાવ્યા, ખૂબ સહયોગ આપ્યો. ને પછી જેમ પાણું થતું ગયું એમ અમે વૃક્ષો વાવતા ગયા. એમાં અમુક સંસ્થાઓ આવી, ફોરેસ્ટવાળા આવ્યા, કોઈ મારા તમારા જેવા ઘણા બધા આવી. આસ્તે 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 વધારે વધારતા જ ગયા, વધારતા ગયા. અત્યારે આપણે સત્તર સોળથી સત્તર હજાર આ વર્ષે વાવ્યા, એટલે અઢાર હજાર વૃક્ષ અહીંયા અમે વાવ્યા છે એનું
હાલ વિઠ્ઠલભાઈ મુંગરા રોજ સવારથી લઈને સાંજ સુધી આ ભાઈના ડુંગરની જગ્યાએ સમય પસાર કરે છે અને સોળ હજાર વૃક્ષોનું જતન કરે છે. વૃક્ષની આસપાસ નીંદણ કરવું, વૃક્ષોને ઉધઈ ન ખાય તે માટે ચૂનો લગાવવો, પાણી પાવું સહિતની કામગીરી કરીને દિવસ પસાર કરે છે. તેમજ વિઠ્ઠલભાઈએ એમ પણ જણાવ્યું હતું કે જે દિવસે હું આ જગ્યાએ નથી આવતો ત્યારે મને આખો દિવસ ચેન નથી પડતું.
વૃક્ષ અહીંયા અમે વાવ્યા છે એનું જતન હું કરું છું. સવારે વહેલો આવી વૃક્ષને વંદન કરું છું, મને બહુ આનંદ આવે છે. અને ત્યારથી મારું બધું પરિવર્તિત જીવનમાં, બીમારી, ઘરમાં આ તે બધું પરિવર્તિત થઈ ગયું છે અને અત્યારે હું બહુ સુખી છું. અને હવે મારી એવી ઈચ્છા છે કે હું જીવું ત્યાં સુધી બીજું કાંઈ કરવાનું થતું નથી, બસ આ પ્રકૃતિના ખોળે જીવવું છે જીવાડે ત્યાં સુધી, બીજું કાંઈ કરવાનું થતું નથી. જય માતાજી.
બે ભાઈના ડુંગરની જગ્યાને વિઠ્ઠલભાઈ દ્વારા એટલી બધી વિકસાવવામાં આવી છે કે જામનગર સહિત આસપાસના લોકો પણ આ જગ્યાની મુલાકાત લેવા માટે આવે છે. તેમજ રવિવાર અને તહેવારોના સમયમાં અહીં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો મુલાકાત લેવા માટે આવે છે.